હેલો મિત્રો, સ્વાગત છે એક બીજા નવા વ્લોગમાં. અમે આજે જઈ રહ્યા છીએ નદીમાં. તમે જોઈ શકો છો, બે મિત્રો આપણી સાથે જ છે, બે ત્રણ જણા હજી પાછળ આવી. મળીએ નદીમાં જઈને. ફાઇનલી મિત્રો, આપણે નદીમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ નદી છે મિત્રો. નવરા બાવળિયા ઉગ્યા હે.
आप गाइस देख सकते हैं, सारे गाय है।
જો મિત્રો, નદીમાં કુરિયર વાળો પણ આવી ગયો હતો. તમે જોઈ શકો છો, હોરા બાવળિયા થઈને પડવાનું હો આપણે.
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ નદીમાં.
જો મિત્રો, હોરા બાવળિયા પડી ગયા એ ત્રણ જણા. હેલો મિત્રો, આપણે જોઈ શકો છો, નદી વચ્ચો વચ્ચ આવી ગયા છીએ. નદીમાં એકલા બાવળિયા જ છે, બીજું કોઈ દેખાતું નહીં. આપણો ડેમ પણ નજીક આવી ગયો. પેલા બે જણા હજી પાછળ હજી આવ્યા નહીં. મિત્રો, આપણે જામાના પણ દર્શન થઈ ગયા છે આપણે, તે જોઈ શકો છો. હજુ આપણે ડેમમાં જવાનું જોઈએ, કેટલું પાણી ભર્યું અંદર.
અરે અરે અરે,
મિત્રો, હવે તળાવ ભાળી ગયા છે, પાણીનો ખાડો. બે જણા નાવા પકી જાય.
આ પાણીમાં આવી ગઈ છે और પાણી પર ભાઈ.
કहाँ કहाँ से આતે લોગ?
હેલો મિત્રો, તો પહોંચી ગયા છીએ નદીમાં. તમે આ જોઈ શકો છો, આ પાણી છે. हमारा धवल भाई नहा रहे थे, उसको बहुत बढ़िया लग रहा है। या हम नहा रहे हैं भाई।
पानी में। हमारा धवल भाई का चप्पल भी अंदर घुस गया है।
સિસ્ટમ ફાड़ देंगे।
सिस्टम भी फाड़ देगी और फाड़ देंगे सेठ भी।
ये लोग पानी का आनंद ले रहे हैं।
हमारा चप्पल भी घुस रहा है अंदर। ये लंडा खाली शर्ट
ઉપર ચડવાનું થાય આપણે ડેમ ઉપર. હવે ડેમ ઉપર ચડી જઈએ. ઉપર જોઈએ પાછળનો નજારો. પાછળનું પાણી તો કોઈ નહીં, આ પાણી ખાલી વરસાદનું જ ભર્યું. હજી આપણે નદી આવી નહીં, વરસાદની જરૂર હોય. વરસાદ દાબીને પડે તો નદી આવી જાય. એટલે આપણે વાથેને ઉપર ચડવાનું. જુઓ તમે, લકડો પકડી પકડીને ચડવાનું હોય. જો લકડું તૂટી ગયું તો આપણા દોત ખબર જ છે તૂટી ગયેલા જ છે. વાથેને ચડવાનું ઉપર. ચલો ઉપર ચડી જઈએ પહેલાં. જો મિત્રો, આપણા ઉપર ચડીએ હવે આગળ આગળ. આ બંકો પાછળ પાછળ આવે. લકડો પકડીને ચડવાનું હોય. પગ બગ લપસ્યો તો સમજો તૂટી ગયેલા આપણા. પેલું લકડું નીકળી જાય એવું બોલે.
अरे
હેરી બરાબર, હાથ પકડું, મને હાથ પકડીને ચડાવી દઈએ પહેલાં. એ પગ પકડીને આવી જા. મિત્રો, આપણે ઉપર ચડી ગયા છીએ. જો તમે પાછળનો નજારો જોઈ શકો. આપણે ભાઈ ભાઈ ઊભો,
એક બાર પેલો હેલો મિત્રો, અમે આવી ગયા છીએ ડેમ પર
આપણો ગોમની ઉબેટ. આ ગોમની ઉબેટ હો ભાઈ, મોટા મોટી. મિત્રો, ચડતા ચડી જાય પણ ઉતરવાનું તો થાય.
और પડ્યા તો ભાગ્યા.
એટલે કાયદેસર ડંકો મારવાનું હોય છે સીધા પાણીમાં. જો મિત્રો, ગાયો પણ ચરી. જો મિત્રો, બહુ મોટો ડેમ છે.
હવે તને નીચે ઉતરવાનું, સીડીઓ રહી. મિત્રો, પાછા આપણે જઈએ ત્યાંથી ચડ્યા હતા, ઉતરી જઈએ પાછા ભોય હવે, કારણ કે ચડવામાં તો ચડી ગયા, ઉતરવાનું બહુ કાઠું, કારણ કે લકડો તૂટી જાય.
હેલો મિત્રો,
તો નાચવાનું મૂડ આવી ગયું. અને મિત્રો, આપણો ભાઈને મળવા જાય, ભાઈ મળ્યો નહીં, કશો વાંધો નહીં, આપણે બીજા વ્લોગમાં એની મુલાકાત કરશું.
સિસ્ટમ ફાड़ डालेंगे।
સિસ્ટમ હેંગ કર દેંગે, સિસ્ટમ ફાડ દેંગે. ચલો હેલો મિત્રો, આપણે હવે મળશું આપણે બીજા વ્લોગમાં, કેમ કે હવે અમે જઈએ ઘેરે.
हमारी ચેનલ
ચલો મળીએ બીજા વ્લોગમાં. મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર સબસ્ક્રાઇબ ભૂલતા નહીં કરવાનું.
મિત્રો, સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ કરો.
જેમ બને.